એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ આ જ રીતે મૈયા કો કહા, મૈયા, એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણને ખોળામાં બેસાડીને માં યશોદાએ પૂછ્યું, કાના, એ કાના બેટા, એક બાત કહું? હા મૈયા. તું તું ચોરી ક્यों करता है? जरा शांति रखना, आवाज मत करना प्लीज। हैं, कथा शांति से सुननी चाहिए। मन कथा में नहीं होता है तो सुनने वाला जो अच्छे से सुन रहा है उसको भी डिस्टर्ब कर रहे हो आप। हैं, बहुत ध्यान से सुनिए। कथा पांडाल में बहुत शांति का वातावरण होना चाहिए, हैं, आवाज नहीं होनी चाहिए। तुरंत भगवान ने कहा, मैया, यशोदा ने कहा, काना बेटा तू चोरी क्यों करता है? लोग, सारे लोग, गोकुल के लोग तेरी बातें करते रहते हैं। अपनी काली काली भाषा में कन्हैया ने कहा, मैया मोहे माखन तो खानो होवे, लेकिन तेरे तो नौकर चाकर माखन बनाते, क्योंकि तेरे पास तो गैया ज्यादा है और नौकर चाकर जो माखन बनाते वो माखन मुझे खानो पसंद नहीं है। मोह मैं तो मैया उसी के हाथ को माखन खाऊं जो अपने हाथों से बनावे। मैया मैं तो उसी के हाथ को माखन खाऊं जो अपने हाथों से मक्खन बनावे, नहीं कि નોકર ચાકર। ઠાકોરજીને ભોગ એનાથી જ ધરાય. નોકર ચાકરને કહો તું બનાવીને ધરાઈ દેજે, ના ન ખાય. આપણે જાતે બનાવીને ભગવાનને થાળ ધરાઈએ તો ભગવાન ભોજન કરે. ભગવાન કહે છે ભક્તિ કરવી હોય તો જાતે બનાવો. મૈયા अगर जिस दिन तू मक्खन बनाएगी उस दिन कन्हू माखन खानो, बाहर माखन नहीं खाएगा, तेरे हाथ को माखन खाएगा। अच्छा, तो मेरे लालन को मेरे हाथ को मक्खन खानो है। हाँ मैया, ठीक है बेटा। अब यशोदा का पुत्र प्रेम ही इतना है। सुबह में उठी और क्षौमम वृषम क्षौमम वासम पृथुकटि तटे बिभ्रति सूत्रनद्धम पुत्र स्नेह स्मृतयुतम जातवम वे विभुग्नि। माँ यशोदा का पुत्र प्रेम ही इतना है कि सफेद रेशमी साड़ी पहनी है, यहां से सूत्र नद्दम છાસ વલોવો ને, હવે તો મશીન આવી ગયા, પણ જેને છાસ જાતે વલોવે એટલે અહીંયા શું બાંધવાનું હોય? સૂત્રથી કમરમાં બાંધવાનું હોય, હમ જે ખીલી મારેલી હોય જેથી એનો ટેકો રહે. અને બે હાથમાં શું હોય? બીજી દોરડી ઉપર હોય રવૈયાની, એ બીજી દોરડી રવૈયા હોય, આ રીતે આમ ફેરવવાનું હોય. હમ એનાથી છાસ વલોવાય. એને જીમમાં ના જવું પડે. જો એવું કરે ને જે બેન, એને કસરત કરવાની જરૂર પડે નહીં. પણ હવે આવું તો કરે કોણ?
સરસ મજાનું આ રીતે છાસ વલોવે. આ છાસનું વલોણું જોઈ ગમર ગમર મારું વાલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે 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 શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ગમર ગમર મારું વલોણું ગાજે શ્યામ આવીને મારું,
અરે રે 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 શ્યામ આવીને મારી મટુકી ફોડે.
એ મટુકી ફોડે ને મારા માખણિયા ઢોળે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે રે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
શ્રી રાધે. વાલણું આવડે છે? વાલણું આવડે? કરો, એક્શન કરો એવી આવડે? મર ગમર મારું વાલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે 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 શ્યામ આવીને મારી મટુકી ફોડે.
ઓ મથુરાની જેલમાં કાન જન્મ્યા,
મથુરાની જેલમાં કાન જન્મ્યા,
મથુરાની જેલમાં કાન જન્મ્યા,
મથુરાની જેલમાં કાન જન્મ્યા,
વાસુદેવ ટોપલામાં મેલીને આલ્યા,
વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા.
વાસુદેવ ટોપલામાં મેલીને
અરે ગોકુળિયામાં ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ કાન આવીને મારી મટુકી ફોડે.
અરે રે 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 શ્યામ આવીને મારી મટુકી.
હા, ગમર ગમર મારું વલોણું ગાજે, ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અહીંયા
અરે રે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
આ કોઈ ખાલી યશોદાનું વલોણું નહોતું, હજારો ગાયો છે અને હજારો ગાયોના દહીંના વલોણા થઈ રહ્યા છે. સવારના ચાર વાગ્યા છે, ગોકુળમાં કાનો સૂઈ રહ્યો છે ને અહીંયા બધી ગોપીઓ બેઉ કાંઠે જમનાજી એવા છલકાણા,
બેઉ કાંઠે યમુનાજી એવા છલકાણા,
વાસુદેવ મનડા મનડા મુજાણા,
વાસુદેવ મનમાં મનમાં મુજાયા.
યમુનાજીમાં ઓ યમુનાજીમાં કેડિયું પાડે મારો શ્યામ શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. ગમર ગમર મારું વાલોણું ગાજે.
ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે રે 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 શ્યામ આવીને મા અરે રે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે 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 શ્યામ
આવીને મારી મટુકી ફોડે. અને મટુકી ફોડીને મારા મૈડા ડોરે, મટુકી ફોડીને મારા મૈડા ડોરે, શ્યામ આવીને મારી મટુકી.
શ્રી રાધે.
અરે રે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે આવીને મારી મટુકી ફોડે.
અરે રે શ્યામ આવીને મારે એક બાર તો જોર સે બોલનો હી પડેગો.
રાધે રાધે
જે ન બોલે એને બાજુવાળાના હમ જોર સે બોલનો પડેગો
રાધે રાધે
ઓર જોર સે બોલનો પડેગો.
રાધે રાધે.
તો ભગવાન શ્યામને માં યશોદા વાલોણું કરે છે અને ભગવાન શ્યામ સૂતા છે. આ વાલોણોનો અવાજ કેટલો સુંદર લાગતો હશે જેના ઘરમાં ગાયો હશે. હવે તો બધું આપણે કરવું પડે એટલે બધું કાઢી નાખ્યું, નહીંતર એ વાલોણું થાય અને એ વાલોણોનો અવાજ, વલોણાનો અવાજ સાંભળીને હોવાની કેટલી મીઠી નીંદર આવે. હે, આ અનુભવ બધાએ કર્યો હશે, કેમ કે મેં જાતે કર્યો છે. હમ એ એ વલોણું થાય અને વળી પાછું આપણે તો અમે તો જગ્યા રોકતા વલોણાની જોડે ઊંઘવા માટે. હો, બાળપણમાં મારું બાળપણ રાજસ્થાનમાં વ્યતીત થયેલું છે, કુંભલગઢની જોડે. તો ત્યાં ગાયો ભેંસો બધું હતું.
તો વલોણું જ્યાં થતું હોય ને ત્યાં અમે જગ્યા રોકીએ, લડીએ અમે ભાઈ બહેન એમ ત્યાં ઊંઘવા માટે. કેમ? કેમ કે તાજું માખણ હવારે ખાવા માટે અને વલોણાનો અવાજ સાંભળવા માટે. એ વલોણાનો અવાજ કેટલો મીઠો લાગતો હશે. હવે તો હવારે હવારે કો તો ઝઘડો અને કો તો અવાજ ટીવીમાં બધો એટલો ફૂલ મૂક્યો હોય. હવે બધું મશીનથી થઈ ગયું ને માણસે ખરેખર એક મશીન થઈ ગયો છે. હમ બધું મશીનથી. માણસ આજનો મશીન થઈ ગયો છે સાહેબ. માણસમાં માનવતા નથી રહી.